ઉત્તર પૂર્વ ભારતની ભારતની પ્રથમ સાંસ્કૃતિક વર્લ્ડ હેરિટેજ સાઇટ કયા રાજ્યમાં આવેલી છે મિત્રો? ઉત્તર પૂર્વ ભારતની એકમાત્ર સાંસ્કૃતિક વર્લ્ડ હેરિટેજ સાઇટ કયા રાજ્યમાં આવેલી છે? તો સાહેબ જે છે આસામ રાજ્યમાં. આસામ રાજ્યમાં આવેલું જે છે સાહેબ ચરાઈદેવ મોઈદમ્સ. અને આ ચરાઈદેવ મોઈદમ્સ જે છે સાહેબ એ ભારતની તેતાલીસમી જે છે વર્લ્ડ હેરિટેજ સાઇટ. કયા નંબરની? તેતાલીસમી વર્લ્ડ હેરિટેજ સાઇટ. આ શું છે સાહેબ? તો આ જે છે સાહેબ વાત કરીએ તો આને ભારતના પિરામિડ તરીકે ઓળખવામાં આવે છે. ભારતના પિરામિડ તરીકે ઓળખવામાં આવે છે. અને સાથે સાથે જે છે સાહેબ આ શાહી કબ્રસ્તાન છે સાહેબ. શું છે? શાહી કબ્રસ્તાન છે સાહેબ. અને શાહી કબ્રસ્તાન જે છે કોનું? અહોમ વંશના જે છે શાસકોનું મિત્રો. કોનું છે? અહોમ વંશના જે છે શાસકોનું છે મિત્રો. હવે આના ઉપરથી આપણે લિંક કરવું હોય તો તરત લિંક કરવું પડે અને તરત લિંકિંગ મેથડમાં જે છે આપણું મસ્તિષ્ક જાય કે સાહેબ તો હાલમાં ચુમ્માલીસમી વર્લ્ડ હેરિટેજ સાઇટ જે છે કઈ જાહેર કરવામાં આવી છે? ચુમ્માલીસમી વર્લ્ડ હેરિટેજ સાઇટ કઈ જાહેર કરવામાં આવી છે સાહેબ? તો જે છે સાહેબ વાત કરીએ મરાઠા મિલિટરી લેન્ડસ્કેપ. શું છે? મરાઠા મિલિટરી લેન્ડસ્કેપ જે છે એમને જાહેર કરવામાં આવ્યું છે. અને જે છે સાહેબ આ શું છે? તો સાહેબ આ ટોટલ બાર કિલ્લાઓનું સમૂહ છે. આ બાર કિલ્લાઓમાંથી જે છે સાહેબ વાત કરીએ તો અગિયાર જે કિલ્લાઓ જે છે મહારાષ્ટ્રમાં સાહેબ, અને એક કિલ્લો જે છે સાહેબ એ તમિલનાડુ રાજ્યમાં આવેલો છે સાહેબ. અને આ જે એકમાત્ર કિલ્લો છે સાહેબ, આ એકમાત્ર કિલ્લો છે એનું નામ છે જિંજી કિલ્લો સાહેબ.
તો ભારતની વર્લ્ડ હેરિટેજ સાઇટ જે છે એના સંદર્ભમાં તો આ સરસ મજાનું પહેલા તો સ્ક્રીનશોટ લઈ લો આટલા ટોપિકનો.